જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું બટેટાના ભજીયા. હા મિત્રો, બાળકોને પ્રિય એવા બટેટાના પતરીના ભજીયા, સુરતના ફેમસ એવી બટેટા પૂરી. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ બટેટાના ભજીયા. હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું બાળકોને પ્રિય એવા બટેટાના ભજીયા, સુરતના ફેમસ એવી બટેટા પૂરી. હા મિત્રો, તમે આ રીતે એકવાર બનાવશો ને પછી વારંવાર આ રીતે બનાવવાનું જ પસંદ કરશો. નાના મોટા બધા ખાઈ શકે અને બધાના પ્રિય એવા બટેટાના ભજીયા. અને હા, જો મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળતી રહે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ બટેટાના ભજીયા. હવે સૌ પ્રથમ બટેટાના ભજીયા બનાવવા માટે મિત્રો મેં અહીંયા બે નંગ બટેટા લીધા છે. જો તમારે વધારે ભજીયા બનાવવા હોય તો તમે વધારે બટેટા લઈ શકો છો અને ઓછા બનાવવા હોય તો તમે ઓછા પણ કરી શકો છો, તે તમારી ચોઈસ રહેશે. જો તમારે મોટા ભજીયા બનાવવા હોય તો તમે મોટા બટેટા લઈ શકો છો અને જો તમારે નાના બનાવવા હોય ને તો તમે નાના લઈ શકો છો. મેં અહીંયા મીડિયમ બટેટા લીધા છે. હવે આપણે બટેટાને પાણી વડે ધોઈ લીધા છે અને હવે મેં અહીંયા એક બટેટું હાથમાં લઈ લીધું છે અને આ રીતે હું પિલરના મદદથી બટેટાની ઉપરની છાલ ઉતારી રહું છું. તો તમે જુઓ છો કે મેં અહીંયા બંને બટેટાની છાલ ઉતારી લીધી છે, જુઓ આવી રીતે. તો મિત્રો મેં અહીંયા મશીન લઈ લીધું છે અને હવે હું બટેટાને મશીન વડે એની પતરી પાડી રહી છું. જો તમારી પાસે મશીન અવેલેબલ ન હોય તો તમે એને છરી વડે પણ પતરી પાડી શકો છો. તો તમે જુઓ, હું અહીંયા બતાવું છું કે મેં અહીંયા મીડિયમ ટાઈપની પતરી પાડી લીધી છે. અહીંયા આપણે મીડિયમ ટાઈપની જ પતરી પાડવાની છે અને પતરી પડાઈ જાય એટલે તરત જ આપણે એને પાણીમાં ઉમેરી દેવાની છે, જેથી કરીને આપણી પતરી કાળી ન પડે અને એમાં રહેલો સ્ટાર્ચ બધો દૂર થઈ જાય. આપણે એને પાણીમાં જ રાખવાની છે. હવે આપણે ભજીયાનું બેટર બનાવવા માટે મિત્રો મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે અને હવે એમાં મેં ચણાનો લોટ પણ ઉમેરી દીધો છે. મેં અહીંયા આશરે દોઢ વાટકા જેટલો ચણાનો લોટ ઉમેરી દીધો છે. ગ્રામમાં જોઈએ તો આશરે ત્રણસો ગ્રામ જેટલો મેં ચણાનો લોટ ઉમેરી દીધો છે. તો હવે તમે જુઓ, હું અહીંયા one four tablespoon cooking soda ઉમેરી રહી છું, એટલે કે મીઠો સોડા, જે ઉમેરવાથી આપણું ભજીયું ફૂલેલું અને સોફ્ટ બને છે. મિત્રો, જો તમને પસંદ આવે તો તમે ઉમેરી શકો છો, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, તે તમારી ચોઈસ રહેશે.
હવે ત્યારબાદ હું અહીંયા સ્વાદ પ્રમાણે નમક ઉમેરી રહી છું, એટલે મેં અહીંયા એક ચમચી નમક ઉમેરી દીધું છે. જુઓ આવી રીતે. હવે ત્યાર પછી આપણે એમાં પાણી ઉમેરવાનું છે, એટલે મેં અહીંયા એક ગ્લાસ પાણી લીધું છે. પણ મિત્રો, આપણે બધું પાણી એકી સાથે નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને અહીંયા આપણે મીડિયમ બેટર તૈયાર કરવાનું છે, ન વધારે જાડું કે ન વધારે પતલું. તો તમે જુઓ, હું અહીંયા હાથની મદદથી બેટર તૈયાર કરી રહી છું, તમે જોઈ શકો છો આવી રીતે. આમ જુઓ મિત્રો, હું અહીંયા થોડું થોડું પાણી ઉમેરી રહી છું અને જુઓ હાથની મદદથી બેટર તૈયાર કરી રહી છું. જુઓ, હું અહીંયા એક જ ડાયરેક્શનમાં બેટર તૈયાર કરું છું. જુઓ, તમે જુઓ, જોઈ શકો છો, હું તમને અહીંયા બતાવી રહી છું. તો તમે જુઓ, હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. જુઓ, હું અહીંયા તમને નજીકથી બતાવી રહી છું. ભજીયા માટેનું આપણું બેટર તૈયાર થઈ ગયું છે.
મિત્રો, આપણે પતરીને પાડવા માટે મેં અહીંયા મશીનનો ઉપયોગ કર્યો છે. તમે જો છરી વડે અથવા તો હાથ વડે કરતા હોય ને તો આપણે પતરીને મીડિયમ રાખવાની છે, ન વધારે જાડી અથવા ન વધારે પતલી. મીડિયમ પતરી હોવાથી આપણે જઈએ તેલમાં એને તરવા માટે ઉમેરશું ને તો અહીંયા આપણી પતરી જ સોફ્ટ બનશે અને ઝડપથી તરાઈ જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. મેં અહીંયા કુકિંગ સોડાનો ઉપયોગ કર્યો છે. જો તમને જરૂર લાગે તો તમે કરી શકો છો, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. મેં અહીંયા લીંબુના રસનો ઉપયોગ નથી કર્યો. જો તમને પસંદ આવે તો તમે કરી શકો છો. અને અહીંયા આપણે બેટરને મીડિયમ રાખવાનું છે, ન વધારે જાડું કે ન વધારે પતલું. હવે મારી લાસ્ટ વિડીયોની કોમેન્ટમાં આવેલું હતું તે હતા માધુરીબેન ઓઝા, તેમને thank you very much. ત્યાર પછી હતા મીનાબેન પંડ્યા, તેમને પણ thank you very much. અને ત્યાર પછી હતા તૃપ્તિબેન ચાવડા, તો તેમને પણ thank you very much. જો મિત્રો તમને મારા આવા નવા વિડીયો જોવાનું પસંદ આવતું હોય તો તમે કોમેન્ટમાં તમારું નામ અને તમારા સિટીનું નામ જરૂરથી જણાવજો, હું તમને જરૂરથી રિપ્લાય આપીશ. Thank you.
તો મિત્રો, બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે પાણીમાંથી આપણે પતરી લઈ લેવાની છે. તો તમે જુઓ, હું અહીંયા હાથમાં પતરી લઈ લીધી છે અને મેં અહીંયા બેટરમાં ડીપ કરી દીધી છે. તો તો તમે જુઓ, હું અહીંયા તમને નજીકથી બતાવું છું કે આ રીતે આપણે બેટરમાં ડીપ થઈ જાય પછી આપણે એને તેલવાળા પેનમાં ઉમેરી દેવાની છે. મેં અહીંયા પહેલેથી જ ગેસ ઉપર એક પેન મૂકેલું હતું અને તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો મિત્રો, હવે આ રીતે હું પેનમાં સમાયને એટલી બધી પતરી તેલમાં ઉમેરી દઈશ. તો તમે જુઓ, આવી રીતે આપણે તેલમાં ઉમેરી દેવાની છે અને મેં અત્યારે ગેસની ફ્લેમને મીડિયમ રાખેલી છે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા પેનમાં પતરી સમાતી હતી ને એટલી બધી ઉમેરી દીધી છે અને વન સાઈડ આપણી પતરી તરાઈ ગઈ છે. એટલે મેં અહીંયા ઝારાની મદદથી ઉલટ પલટ કરી અને બંને સાઈડ પતરી તરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી પતરી સરસ રીતે તરાઈ ગઈ છે. તો તમે જુઓ, હું અહીંયા ઝારામાં એક્સ્ટ્રા તેલને નિતારી લઈ છું અને મેં અહીંયા હવે પતરીને સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે.
તો તૈયાર થઈ ગયા છે આપણા બટેટાની પતરીના ભજીયા. સુરતના ફેમસ એવી બટેટા પૂરી, જે બાળકોને ખૂબ જ પસંદ હોય છે. તો મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.